નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જોબ ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું. સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માંગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ. સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
નમસ્કાર મિત્રો, ભરતીની વાત કરીએ તો ભરતી આવી છે ભાવનગર નાગરિક સહકારી બેંક લિમિટેડ. તેમાં મિત્રો, મોરારજી દેસાઈ નાગરિક બેંક ભવન, ડોન ચોક, ભાવનગર રહેશે. એપ્રેન્ટિસ જોઈએ છે મિત્રો. તેમાં શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ તેમજ પોસ્ટ ગ્રેજ્યુએટ બીકોમ, એમકોમ ઉપરાંત ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈનો કોપા ભાષાનો કોર્સ અથવા સરકાર માન્ય સંસ્થાનો કોમ્પ્યુટરનો કોર્સ કરેલ હોય તેવા ઉમેદવારોની ભરતી છે મિત્રો. તેમાં ઉંમર 31/12/2023થી 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ અને એપ્રેન્ટિસનો સમયગાળો એક વર્ષનો રહેશે. સ્ટાઇપન્ડ એપ્રેન્ટિસ અધિનિયમ અન્વયે દરેક એપ્રેન્ટિસને એપ્રેન્ટિસશીપ દરમિયાન સરકારશ્રીના દ્વારા નક્કી થયેલ નિયત સ્ટાઇપેન્ડ મળવાપાત્ર રહેશે અને વિશેષ નોંધ દર્શાવેલી છે. તેમાં મિત્રો, આ એપ્રેન્ટિસ બેંકને ફાળવવામાં આવેલ એપ્રેન્ટિસ અધિનિયમ 1961 હેઠળના ટ્રેડ મુજબની છે. એપ્રેન્ટિસનો સમય પૂરો થયે કાયમી થવાનો કોઈ અધિકાર રહેશે નહીં. બેંકના કામકાજના દિવસો દરમિયાન બેંકની હેડ ઓફિસ પરથી સવારે 10થી બપોરે 4 કલાક સુધીમાં ફોર્મ ફી રૂપિયા 100 જીએસટી ભરી નિયત અરજી ફોર્મ મળી શકશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિવસ 7માં સંપૂર્ણ વિગત તથા સર્ટિફિકેટની ઝેરોક્ષ નકલ સાથે અરજી ફોર્મ બેંકમાંથી મેળવી અરજી કરવાની રહેશે અને તારીખ 11/1/2024થી તારીખ 25/1/2024 સુધીમાં અરજી કરવાની રહેશે. અને એસટી વિભાગ છે નીચે દર્શાવેલો જે ભાવનગર નાગરિક સહકારી બેંક લિમિટેડ, મોરારજી દેસાઈ નાગરિક બેંક ભવન, ડોન ચોક, કૃષ્ણનગર, ભાવનગર. તો જેને પણ ગ્રેજ્યુએટ તેમજ બીકોમ, એમકોમ કરેલું હોય, કોપા તેમજ ભાષાનો કોર્સ કરેલો હોય તે જરૂરથી એપ્લાય કરે અને સારી એવી તક મળે મિત્રો. તો જરૂરથી વિડીયોને લાઇક, શેર તેમજ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો કે જેથી કરીને ગ્રેજ્યુએશન તેમજ આઈટીઆઈ કર્યું હોય કોપામાં તેમના સુધી વિડીયો પહોંચે અને તે પણ આવી સારી એવી ભરતીનો લાભ લે.